જોરણંગ પ્રાથમિક શાળાના શિક્ષિકા મંજૂરી વગર વિદેશ જતા રહ્યા હતા, જેને કારણે બરતરફ કરવામાં આવ્યા છે. એક તરફ એક વર્ષ કરતા વધુ સમય સતત ગેરહાજર રહેતા બાળકોના શિક્ષણ ઉપર માઠી અસર થઈ હતી. ગત 1 ઓગસ્ટ 2023ની અરજીથી શિક્ષિકા મીનાબેન પટેલે 31 ઓક્ટોબર 2023થી સ્વૈચ્છિક નિવૃત્તિની માંગણી કરી હતી. આ અરજી સાથે આ ગાળામાં અગમ્ય કારણોસર સિવાય ગેરહાજર નહીં રહેવાની લેખિત બાહેંધરી આપી હતી. આમ છતાં 13 સપ્ટેમ્બર 2023થી કોઈપણ જાતની મંજૂરી કે એનઓસી મેળવ્યા વગર શિક્ષિકા વિદેશ જતા રહ્યા. વારંવાર નોટિસ આપવા છતાં શિક્ષિકા હાજર ન થતા અંતે કાર્યવાહી કરવામાં આવી છે. શિક્ષિકાએ સ્વૈચ્છિક નિવૃત્તિ માટે અરજી આપી હતી. અરજી મંજૂર થાય તે પહેલા વિદેશ જતા રહેતા બરતરફ કરાયા છે.
મીનાબેન જે કદાચ જોણક શાળામાં ઓર્ડર થયો હશે, પરંતુ મીનાબેન જોણક શાળામાં હાજર થયા નથી. મીનાબેન એક દિવસ પણ જોણક શાળામાં નોકરી કરી નથી અને અત્યારે હાલ સમાજ વિદ્યાની જગ્યા અમારે ખાલી જ છે. એક જ્ઞાન સહાયક તરીકે કિંજલબેનને મૂકેલા છે, એ અત્યારે નોકરી કરે છે અને ભવિષ્યમાં જો સમાજ વિદ્યાની જગ્યા ભરવાની થાય તો ભરજો, કારણ કે જ્ઞાન સહાયક તો બહુ ટાઈમ રહેવાના નથી. અને
તો બેન, આ મીનાબેન કદી અહીંયા હાજર થયા ખરા?
મીનાબેન હાજર થયા જ નથી. મીનાબેને નોકરી કરી જ નથી જોણકમાં. મીનાબેનનો કોઈ અહીંયા અમારા એમના વિશે કોઈ અમે જોયા જ નથી, એટલે અમે શું સાહેબ કહી શકીએ?